ખબર પડી જાય, પણ મારે અલગ કરવું પડે ને, ક્યોંકિ અપની ઝલક સબસે અલગ. પહેલા તો સૌને ગુરુ પૂર્ણિમાની શુભકામનાઓ. આપણે શ્લોક બોલીએ છીએ પ્રાર્થનામાં, ખબર છે ને? ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તેનો અર્થ ખબર છે? બોલીએ તો છીએ, બોલે તો સૌ, પણ અર્થ ખબર હોય? ઇંગ્લિશમાં કોર્સ સારા હોય પણ એનો અર્થ ખબર ના હોય, પણ લખવાનો તો ખરો જ, સારું લાગે, પણ એનો અર્થ તો ખબર હોવો જોઈએ ને. તો એના વિશે વાત કરું પહેલાં. ગુરુ બ્રહ્મા એટલે ગુરુ બ્રહ્માની જેમ સદગુણોના સર્જક, વિષ્ણુની જેમ સદવૃત્તિના પાલક, મહાદેવની જેમ દુર્વૃત્તિના સંહારક, જીવનું શિવ સાથે મિલન કરનાર પરમ બ્રહ્મ. ગુરુ પૂજન ભારતીય સંસ્કૃતિનું ભાવભીનું કાવ્ય. ગુરુ પાસે બુદ્ધિ તો હોય પણ આપણે લેવી તો પડે ને. એ આપવા તૈયાર છે પણ આપણે લેવા તૈયાર નહીં. અમારા સાહેબ સરસ વાક્ય બોલતા, બોલીશ ને કે સિંહણનું દૂધ લેવું હોય તો સોનાનું પાત્ર જુઓ, પણ આટલા પાત્ર તો દૂધ આલવા બધા તૈયાર, પણ પાત્ર જ પોણો નીકળ્યો છે. અને તમે બીજી વાત કરું, શિક્ષક વિશે જો બનવું હોય ને, દરેકને બનવું હોય છે, T D O, D D O, I P S, I A S, police, conductor, bus bus driver, વકીલ બનવું હોય, ડૉક્ટર બનવું હોય, એન્જિનિયર બનવું હોય, પણ કોઈ એ વિચાર કરે કે એને બનાવવા માટે કોક તો જોશે કે, તો એ એટલે કોણ? એ એટલે શિક્ષક. સાદી ભાષામાં કહીએ ને તો એ બનાવનાર તો જોવે ને. આપણે વિડીયો બનાવો છો તો એ માટે એપ તો જોશે ને, તો એ એપ આ શિક્ષકો છે. અને તમે બીજી વાત કરું કે ગુરુના પ્રકાર કેટલા? તો ગુરુના પ્રકાર છ છે. આપણે જોશું, તમે શાંતિથી સાંભળજો, પછી બધા ગુરુઓ પર એપ્લાય કરવાના. પેલા એ પ્રકાર છે ને રહ્યા કે આ સાહેબ કયા ગુરુમાં આવશે, આ સાહેબ કયા ગુરુમાં આવશે, એટલે શાંતિથી સાંભળજો. એટલે પહેલા ગુરુ છે ચંદન ગુરુ, બીજા વિચાર ગુરુ, ત્રીજા અનુગ્રહ ગુરુ, ચોથા સ્પર્શ ગુરુ, પાંચમા કુર્મ ગુરુ અને છઠ્ઠા દર્પણ ગુરુ. તમને એક વાત કરું, સરસ મજાની હસવાની વાત છે. હસવાની તો ગમ જ, ચાલ મને વધારે ગમો. એક વખત એક ભાઈ રે ને કુંડલી જોવરાવા જ્યાં એક બાબા પાસે, એનો ઝાડ નીચે બેહેલો હતો અને ભાઈએ રે ને જે કુંડલીનું બધું સામાન લઈ ગયા છે ને એનું કાર્ડ આપ્યું. તે પેલા ભાઈ હું બોલ્યો ખબર હે કુંડલી જોવાવાળાના, ભાઈ તારા ઘરમાં પાંચ સભ્ય હું. પેલા કે સાચું મહારાજ સાચું, કે તને દર દર મહિને પાંચ કિલો અનાજ મળે. કે સાચું સાચું. કે ભાઈ બીજું કે તમને દર મહિને એક તેલ, શું કે એક લીટર તેલ મળે છે. કે સાચું મહારાજ. કે આ બધું તમને ખબર કઈ રીતના પડી? તો કુંડળી જોવરાવા તો આવ્યો છું, પણ તું શું રેશન કાર્ડ લઈને આવ્યો છું.
આપણા સાથે પણ આવું જ થાય. રેશન કાર્ડ લઈને જઈએ ને એટલે કુંડળી નહીં જોવાની, પણ બીજું બધું ખુલી જાય ડેટા. એટલે પહેલા ગુરુઓની તો વાત કરી લઉં. શિષ્ય ગુરુ પાસે આત્મીય ભાવથી વિના સંકોચે દોષો કહે છે, પોતાના દુર્ગુણો પણ ગુરુને કહે. તેને ખાતરી છે કે તે ગુરુની નજરમાંથી ઉતરશે નહીં, એટલા માટે કહેતો હોય, વરના ના કહે. કાદવમાં પડેલા બાળકને માં ફેંકી દેતી નથી તેમ ગુરુ દોષ અને મુશ્કેલીના કાદવમાંથી બહાર કાઢી સાફ કરે છે. પહેલા ગુરુની વાત કરું, ચંદન ગુરુ. ચંદન એટલે ખબર છે ને, આપણે મહાદેવમાં જઈએ, ચોલ્લો કરવા જઈએ છીએ, પણ અડધામાં જોવો છો ને વાટકી લઈને નાક પાસે લઈને સૂંઘતા હોય કે સ્મેલ હારી આવે. પણ શીખવા આપણે તિલક કરવા માટે જ લઈએ, પણ ઠેઠ આટલા લઈ દઈએ ના ચાલે. પેલા વાત કરું ચંદન ગુરુની. ચંદન જાત ઘસી બીજાને સુગંધી બનાવે છે તેમ આવા ગુરુ વાણીથી નહીં વર્તનથી બોધ આપે છે. બીજા ગુરુ વિચાર ગુરુ. વિચાર માગી લે તેવો પ્રશ્ન છે. આપણા ગુરુજીઓ એમ બોલે ને, વિચાર માગી લે તેવો પ્રશ્ન છે, એટલે ઈવન વિશે કહી દઈએ. વિચાર ગુરુ વિશે. વિચાર મળવા મુશ્કેલ છે, શિષ્યના અંધકારમય જીવનમાં પ્રકાશ ફેલાવે છે. આવા ગુરુને શિષ્ય અને પોતાની બુદ્ધિ પર વિશ્વાસ હોય છે. શિષ્યમાં સદવિચારોનું આરોપણ કરે છે. શિષ્ય માટે તેમને અપેક્ષિત ધૈર્ય હોય છે. દાખલા તરીકે સમજાવવા કેટલા અધ્યાય અધ્યાય કયા હતા? અઢાર અધ્યાય કયા હતા, બરાબર ને? અને ત્રીજા નંબરના ગુરુ અનુગ્રહ ગુરુ. આવા ગુરુ અતિશય કૃપાળુ હોય છે. કૃપા કર દીજીએ જરા, માર્ક્સમાં કરી દે તો બરાબર મજા આવી જાય. એટલે કૃપાળુ ગુરુની. અપંગ બાળકને મા પર્વત ચડાવે, મન બુદ્ધિના શિષ્યોને પણ જ્ઞાન આપે છે. યોગ્યતા વગર મળેલી વિદ્યા પચતી નથી, ફૂટી નીકળે. ન પચેલું અન્ન જેમ દુર્ગંધ મારે છે તેમ અયોગ્ય શિષ્યને મેળવેલું જ્ઞાન પણ દુર્ગંધ મારે છે. યોગ્યતા વધારવામાં પણ મદદ કરે છે. માત્રા જોઈને પીરસે એ સામાન્ય ગુરુ. સદગુરુ તો યોગ્યતા અને પાત્રતા નિર્માણ કરી ગૌરવ અનુભવે છે. પહેલાના સમયમાં એમને એમ કોઈને શિષ્ય બનાવવામાં નહોતો આવતો, ખબર હોય તો તમને. અને અત્યારે સારું છે કે આપણે એડમિશન લઈએ, શિક્ષકો આપણને અપનાવી લઈશું કે એકડ એકથી પાછું ચાલુ કર, કક્કાથી પાછું ચાલુ કર. બીજા ગુરુ શું? સ્પર્શ ગુરુ. સ્પર્શથી કહી દી. પેલા નહીં આપણે ભુવા પાસે જઈએ ને આપણું કપાળ જોવું કહી દી કે ભાઈ તારા ઘરમાં આ નડતર છે, એટલે આર્યા છે સ્પર્શ ગુરુ.
ટચ ગુરુ કહેવાય. સ્પર્શથી ગુરુની બધી શક્તિ શિષ્યમાં સંક્રમિત થાય છે. શક્તિપાત. ગુરુના સહવાસથી બધી શક્તિ ન મળે તો પણ આવા ગુરુની હૂંફ અને ઉષ્મા. માણસ માત્ર રોટલી પર જીવતો નથી, જીવનમાં ભાવભીની ભાવની ભીનાશ અને પ્રેમની હૂંફની પણ જરૂર હોય છે. બીજા ગુરુની વાત કરું, કુર્મ ગુરુ. તેમની દ્રષ્ટિ શિષ્યના વિકાસમાં કારણભૂત બને છે. કાચબી મીઠી નજર કરી બચ્ચાનું સંવર્ધન કરે છે. ગુરુ પ્રેમ, શક્તિ અને તેજસ્વીતા વધારે છે. બીજા ગુરુની વાત કરું, ચંદ્રગુરુ. ચંદ્રગુરુ એટલે ચંદ્ર જેવો દેખાય, મસ્ત વ્હાઈટ વ્હાઈટ. આપણે જોઈએ કે આપણે શાળામાં શિક્ષકો આવ્યા હોય એમાં બેન છે ધોરો લાગે છે, કેવો લાગે, આપણે એમ જ વિચારીએ, પણ એવી વાત નહીં હો. બીજું કહું ચંદ્રગુરુ વિશે, દૂર રહીને શીતળતા અને શાંતિનું સામ્રાજ્ય શિષ્યના જીવનમાં ફેલાવે છે. અને બીજા ગુરુની વાત કરું, દર્પણ ગુરુ. દર્પણ એટલે મિરર, અરીસો. સવારે ઉઠ્યા નહીં, જોયું નહીં મોઢું, કે ભાઈ કેવો લાગુ, એટલી વારમાં કંઈ બદલાઈ તો નહીં ગયું ફેસ ઉપર, બદલાઈ જાય હો. શિષ્યને આત્મનિરીક્ષણ કરતો કરે છે. દર્પણ ગુરુ હું કામ કરીએ, આત્મનિરીક્ષણ, પોતાની જાત પ્રત્યે નિરીક્ષણ કરવાનું હોય. દર્પણમાં જોવું એટલે જાતને ઓળખવી, જાતને ઓળખવાની, આપણે કેવા લાગીએ નહીં. પ્રસિદ્ધિના શિખરે પહોંચેલા માનવે દર્પણ સામે ઊભા રહી આત્મનિરીક્ષણ કરવું જોઈએ. નો the self, આત્મમંથન કરવાનું, મનોમંથન. તું તારી જાતને ઓળખ, આત્મજ્ઞાન તરફ દોરી, સોક્રેટિસનું આ વાક્ય છે. ભૌતિક, સાંસ્કૃતિક, આધ્યાત્મિક સ્તર પર પોતાને ઓળખવાની પ્રેરણા આપે છે. બીજા ગુરુની વાત કરું તો કૌચ ગુરુ. સ્મરણ માત્રથી શિષ્યનું કલ્યાણ સાધે છે. કૌચ પક્ષીની માદા છ છ મહિના દૂર દૂર રહી ઈંડાને પોષે છે. જે શિષ્યના સ્મરણમાં ગુરુ ખોવાઈ જાય છે તે શિષ્ય પણ અન્યના ગુરુનિષ્ઠ હોય. ભારતની ગુરુ પરંપરામાં હું કોઈકનો છું આવી ભાવના હતી. સાંદીપનીના શિષ્ય કહેવડાવવામાં કૃષ્ણને ગૌરવ લાગતું. વિશ્વામિત્રની સેવામાં રામ લક્ષ્મણ થાક્યા નથી. દ્રોણ માટે અર્જુનના અંતઃકરણમાં નાજુક ભાવ હતો. શુક્રાચાર્ય પાસે સંજીવની વિદ્યા પ્રાપ્ત કરવા કૌચની ગુરુ ભક્તિ આજે પણ નતમસ્તક બનાવે છે. સૂર્ય, પ્રેમના સાગર, શાંતિના હિમાલય, સત્ય અને જ્ઞાનના પૂજના પ્રતીક એવી ગુરુ ઉપાસનાનો દિવસ છે આજે. એકવાર એક રાજા અને ગુરુ એ બે નદી પાર કરવા માટે જોઈશું, એટલે ગુરુ રહ્યા ને પહેલાં જોઈશું, એટલે પેલો રાજા હોય એ ગુરુ તમે ના જશો, હું જઉં. પેલો કે ના ના, આટલા બધું પૂર આવતું હશે તો? એટલે પેલો કે ના, રવા દે, હું જઉં છું. એટલે પેલો કે તમે ચમ જવા માંગો? તમે ધારો કે ગુરુ જીવતા હશે ને તો બીજા રાજા ઊભો કરી કાઢશે, પણ રાજા મરી જશે, ગુરુ મરી જશે પછી કોણ કરશે? એટલે ગુરુ કોણ હતા ખબર છે? એરિસ્ટોટલ, અને રાજા હતો સિકંદર. એની સ્ટોરી હતી. તો એક બીજી વાત કરું. અત્યારે આપણા દેશનું શિક્ષણ તો કથળ્યું જ છે. એની એક સત્ય ઘટના કહી દો, હમણાં હમણાંની તાજા સમાચાર કે છોટા ઉદેપુરની એક સ્કૂલ, એનો વીડિયો હતો. એકથી આઠ ધોરણની સ્કૂલ છે, અંદર અંદર માત્ર બે જ શિક્ષકો અને એકથી આઠ ધોરણના બાળકો. અને એક બીજી વાત કરું, જો આચાર્ય ચાણક્ય ન હોત ને તો ચંદ્રગુપ્ત મૌર્ય પણ ના બન્યો હોત. ચંદ્રગુપ્ત મૌર્ય કોણ હતો ખબર? ઘેટા ચરવા વાળો ચંદુ હતો. એ ચંદુ આપણે કે પેલા રાજાને તો કહી દીધું તું, જ્યાં જો હું આટલા બીજો શાસક ના બેહાડે ને ત્યાં જો મારી શિખા બાંધું નહીં.